કોઈપણ સરકારી કચેરીમાં તમે જન્મનો દાખલો લેવા જાશો તો ઓછામાં ઓછો તમને 7-10 દિવસ મોડું કરાવે અને કદાચ મરણનો દાખલો લેવા જશો તો પણ 10-15 દિવસ તમને મોડું કરાવે. અથવા તમે આવકનો દાખલો કઢાવો કે અન્ય કોઈ પણ દાખલો તમે કાઢવા માટે એપ્લિકેશન આપો તો અઠવાડિયા, 10 દિવસ, 15 દિવસ તમારે રાહ જોવાનો હોય છે. કદાચ તમે અંડર ટેબલ કદાચ કોઈ પૈસા અને રિશ્વતના રૂપે આપશો તો 2-3 દિવસમાં કદાચ મળવાની પણ સંભાવના છે. તો અહીંયા હું તમને એવી એક વસ્તુ બતાવું છું, જે દિવસે એપ્લિકેશન આપે છે એના તે જ દિવસે એનો સર્ટિફિકેટ પણ ઇસ્યુ થાય છે. લાભુભાઈ વઘાસિયા કરીને એક આર્કિટેક્ટ છે સુરતનું, એમને ઓમ આઇકોન બિલ્ડિંગના આરએલ સર્ટિફિકેટ માટે, બિલ્ડિંગના ઊંચાઈ નક્કી કરતો આરએલ સર્ટિફિકેટ માટે અરજી આપે છે 23/3/2012ની રોજ. PL Patel, deputy executive engineer, SVRE college sub division R&B દ્વારા સેમ ડે એટલે 23/3ના રોજ જ એમને પત્ર એટલે સર્ટિફિકેટ આપી રહ્યા છે. એની અંદર કોર્ડિનેટ્સ અને આરએલનો સમાવેશ કરતું એક સર્ટિફિકેટ આપે છે અને એક સર્ટિફિકેટની અંદર 6.40 મીટર સમુદ્ર લેવલથી ઊંચું છે એવું બતાવે છે અને સેમનો સેમ 802 નંબરના સેમ ટુ સેમ અલગથી એક સર્ટિફિકેટ પણ આપે છે. એની અંદર લખે છે 7.93 મીટર તમારું આ જે જમીન છે એ સમુદ્ર લેવલથી ઉપર છે. એટલે એકને એક અરજી ઉપર બે બે વાર સર્ટિફિકેટ એકને એક નંબરથી આપે છે અને એ પણ જે દિવસે આપે છે, એટલે 8 કલાકના ડ્યુટી સમય હોય તો 8 કલાકની અંદર એને સર્ટિફિકેટ ઇસ્યુ કરે છે. હું તમને બીજું પણ ઉદાહરણ બતાવું છું. સ્મિત ટક્કર કરીને the legends apartment માટે એક એપ્લિકેશન આપે છે આરએલ સર્ટિફિકેટ માટે. એ આપે છે 10/5/2013ના રોજ અને સેમ ડે એટલે 10/5/2013ના રોજ જેબી પટેલ, executive engineer, SVRE college sub division R&B દ્વારા સેમ ડે સર્ટિફિકેટ આપે છે, આરએલ સર્ટિફિકેટ એને ઇસ્યુ કરે છે. અને સાથે બીજું પણ હું તમને બતાવવા માંગુ છું, લાભુભાઈ વઘાસિયા દ્વારા જે આરએલ સર્ટિફિકેટ ઓમ આઇકોનનો જે માંગે છે એની અંદર પોતે એનું લોન્જિટ્યુડ અને લેટિટ્યુડ લખીને આપે છે, મને આ લોન્જિટ્યુડ અને લેટિટ્યુડનો સર્ટિફિકેટ આપો. એટલે અધિકારી પોતે ને જે અરજદારે લખવામાં આવેલા જે લોન્જિટ્યુડ અને લેટિટ્યુડ સેમ ટુ સેમ લખીને એમનો સર્ટિફિકેટ વિધિન 8 કલાકની અંદર ઇસ્યુ કરે છે. એટલે આમાં શું થયું હશે એ તમારે વિચારવાનું છે. મને કમેન્ટ કરજો, આની અંદર આ 8 કલાકની અંદર સર્ટિફિકેટ મળવા માટે એને શું કર્યું હશે તો મને કમેન્ટ કરીને જણાવજો.